હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ એવી મીઠાઈ કે રક્ષાબંધનના પર્વ પર ભાઈ માટે ઝડપથી તૈયાર થઈ જતી કાજુ નાળિયેર રોલની રેસીપી. આ મીઠાઈને ઇન્સ્ટન્ટ ઘરમાં રહેલી વસ્તુમાંથી મોઢામાં મૂકતા ઓગળી જાય એવી તૈયાર કરશું. આ કાજુ નાળિયેર રોલ મીઠાઈમાં નાની મોટી ભૂલના સોલ્યુશન સાથે આ મીઠાઈ તહેવારોમાં ટેસ્ટી અને ઝડપથી ફક્ત ચાર જ વસ્તુમાંથી તૈયાર કરશું. તો ચલો મીઠાઈ બનાવવાનું ચાલુ કરીએ. નવી રેસીપી શીખવા માટે વાયડી મોમ્સ ચેનલને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકન જરૂરથી દબાવો નવા રેસીપી વિડીયો સૌથી પહેલા જોવા માટે. રક્ષાબંધનના પર્વ પર ભાઈ માટે કાજુ નારિયેળ બરફી બનાવવા માટે અમે અહીંયા પાન લીધું છે. તો હવે પાનમાં એક લીટર દૂધ ઉમેરશું. અમે અહીંયા અમૂલ દૂધનો ઉપયોગ કર્યો છે. અહીંયા તમે ડેરીના દૂધનો પણ ઉપયોગ કરી શકો છો, પણ મીઠાઈ બનાવતી વખતે હંમેશા ઊંચા ફેટવાળા દૂધનો જ ઉપયોગ કરવો, જેનાથી મીઠાઈ ખૂબ જ સરસ બને છે. તો હવે દૂધને મીડિયમથી લો ગેસની ફ્લેમ પર એક બોઇલ ના આવે ત્યાં સુધી જ આ રીતે હલાવતા રહેશું, જેથી દૂધ નીચે બેસી ન જાય. દૂધમાં બોઇલ આવે ત્યાં સુધીમાં કાજુ અને નાળિયેરના ખમણનું માપ જોઈ લઈએ. તો અહીંયા એક લીટર દૂધની સામે એક કપ ને બસો ગ્રામ જેટલા કાજુ લીધા અને અંદાજિત દોઢ કપ ને બસો ગ્રામ જેટલું નાળિયેરનું ખમણ લીધું છે. તો હવે કાજુ અને નાળિયેરના ખમણને ગ્રાઇન્ડ કરવા માટે મિક્સર જારમાં કાજુ અને નાળિયેરના ખમણને એડ કરી દેશું. તો છે ને એકદમ સિમ્પલ માપ, એક લીટર દૂધની સામે બસો ગ્રામ નાળિયેરનું ખમણ અને બસો ગ્રામ કાજુ લેવાના. અને જો તમારે નાળિયેરના ખમણને સ્કીપ કરવું હોય અને કાજુથી જ બનાવવી હોય મીઠાઈ, તો તમે ફરી બસો ગ્રામ જેટલા કાજુ એડ કરી શકો છો. પણ નાળિયેરના ખમણને લીધે મીઠાઈનું ટેક્સચર પણ સારું આવે છે અને તે સ્વાદમાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો અહીંયા અમે સારી રીતના ગ્રાઇન્ડ કરી લીધું છે. તો હવે દૂધને જોઈ લઈએ. તો અહીંયા બે મિનિટ જેવું થયું છે અને દૂધમાં એક બોઇલ આવી ગયો છે. તો હવે આ સમયે દૂધમાં છ થી સાત ચમચી ખાંડ એડ કરી દઈએ. અહીંયા તમે તમારા મીઠાશ પ્રમાણે ખાંડને વધુ કે ઓછું કરી શકો છો અને ખાંડની જગ્યાએ ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. તો હવે લો ગેસની ફ્લેમ પર ખાંડને ઓગાળી લેશું. તો લગભગ પાંચ મિનિટ જેવું થયું છે અને દૂધમાં તમે જોઈ શકો છો બોઇલ આવી ગયો છે. તો હવે આ સમયે ગ્રાઇન્ડ કરેલા આ મિશ્રણને થોડું થોડું દૂધમાં એડ કરતા જાય, મિક્સ કરતા જશું, જેથી તે નીચે બેસી ન જાય. તો હવે તેમાં એક ચમચી એલચી પાવડર એડ કરશું, જેથી આપણી બરફીમાં તેનો સ્વાદ ખૂબ જ સારો એવો આવે. તો હવે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર એડ કરેલા મિશ્રણને સતત મિક્સ કરતા રહેશું અને તેને પાંચથી દસ મિનિટ માટે આ રીતના કૂક કરી લઈએ. તો લગભગ બે મિનિટ જેવું થયું છે અને તમે જોઈ શકો છો આપણું દૂધ થોડું ઘટ થવા આવ્યું છે. અહીંયા કાજુ અને નાળિયેરના ખમણ જ્યાં સુધી દૂધને એબ્ઝોર્બ ન કરી લે અને એકદમ ઘટ ન થાય ત્યાં સુધી સતત હલાવતા જ રહેવાનું છે. તો અહીંયા એક વાતનું ખાસ ધ્યાન રાખજો, દૂધમાં બે બોઇલ આવવા જ દેવાના છે. એક બોઇલ આવી જાય પછી તેમાં ખાંડ એડ કરવાની અને બીજા બોઇલ પછી ગ્રાઇન્ડ કરેલા કાજુ અને નાળિયેરના મિશ્રણને એડ કરવાનું છે.
તો લગભગ પાંચથી સાત મિનિટ જેવું થયું છે અને મિશ્રણને બતાવું તો તે ચમચામાંથી આસાનીથી નથી પડતું. અહીંયા આપણું બરફીનું મિશ્રણ ઘટ થઈ ગયું છે, તો ગેસની ફ્લેમ બંધ કરી દેશું. તો પ્લેટમાં ઘી એડ કરી પ્લેટને ઘીથી ગ્રીસ કરી લેશું. તો હવે તૈયાર થયેલા મિશ્રણને પ્લેટમાં આપણે એડ કરી દેશું. તો અહીંયા અમે બધું જ મિશ્રણને ડીશમાં ઢાળી લીધું છે, તો હવે તેને ઠરવા દેશું. તો અહીંયા અમારું મિશ્રણ ઠરી ગયું છે. તો અહીંયા અમારું મિશ્રણ થોડું ઘટ નહોતું થયું અને રોલ બનાવતી વખતે મિશ્રણ હાથમાં થોડું ચીપકી જતું. તો આ કારણથી અમે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર મિશ્રણને થોડું કૂક કરી લીધું છે, જેથી તેમાં રહેલા મોઇસ્ચરનો ભાગ દૂર થઈ જાય અને તે આ રીતનો ઘટ થઈ જાય. તો આ અમારી ભૂલને અમે સ્કીપ પણ કરી શકતા હતા, પણ મારું કહેવાનું એટલું જ છે, પહેલી વાર મીઠાઈ બનાવતા હોય તો નાની મોટી ભૂલ તો થતી જ હોય છે. અહીંયા ભૂલનું સોલ્યુશન કઈ રીતે લાવવું એ જ મહત્વનું હોય છે. તો હવે તૈયાર થયેલા બરફીના મિશ્રણને હાથમાં લઈ બંને હાથની મદદથી આ રીતના અને પછી પાટલા ઉપર રોલ શેપ આપી દઈએ. તો હવે રોલને સેટ કરવા અને પરફેક્ટ રોલ શેપ આપવા એલ્યુમિનિયમ ફોઇલ પેપર લીધું છે. તમે તેની જગ્યાએ બટર પેપર કે પછી પ્લાસ્ટિકનો ઉપયોગ કરી શકો છો. તો ફોઇલ પેપરને ઘીથી ગ્રીસ કરી ચોપ કરેલા પિસ્તાના ટુકડાને ફોઇલ પેપર ઉપર સ્પ્રિંકલ કરી લેશું. હવે બરફીના મિશ્રણને ફોઇલ પેપર ઉપર રાખીને રોલ શેપ આપી દઈએ. અહીંયા બરફીના મિશ્રણનો પરફેક્ટ રોલ ન બનતો હોય તો મિશ્રણને ફરીથી કૂક કરીને ઘટ કરી લેજો, અથવા તો ફરીથી કૂક ન કરવું હોય તો મિશ્રણ ઠંડુ થાય પછી તેને સ્ટીલની ડીશમાં કે રેગ્યુલર ઉપયોગમાં લેતા હોય તે ડીશમાં મિશ્રણને ઢાળી દેશું અને ઉપરથી એલ્યુમિનિયમ ફોઇલ પેપરથી ડીશને કવર કરી લેશું. પછી તેને એકથી બે કલાક માટે ફ્રીજમાં રાખી અને તેના પીસ પાડી લેશો. તો અમે અહીંયા રોલને એલ્યુમિનિયમ ફોઇલ પેપરથી રેપ કરી લીધા છે, તો તેને એકથી બે કલાક માટે ફ્રીજમાં સેટ કરવા રાખી દેશું. અહીંયા અમે રોલને ફક્ત એક કલાક માટે રેફ્રિજરેટરમાં રાખી દીધો હતો અને તે એકદમ સારી રીતના સેટ થઈ ગયો છે. હવે તેમાંથી ફોઇલ પેપરને કાઢી લઈએ. અહીંયા તમે ચાંદીનો વરખ પણ લગાવી શકો છો અને ચાંદીનો વરખ લગાવવો ટોટલી ઓપ્શનલ છે, તેના વગર પણ આપણી મીઠાઈ સરસ લાગે છે. હવે છરીની મદદથી તેના પીસ કરી લેશું. તો અહીંયા કટિંગ કરતી વખતે મીઠાઈ થોડી છરીમાં ચોંટી જતી હોય છે, તો તેને સાફ કરી પછી જ બીજા પીસને આપણે કટ કરવાનું છે, જેથી આપણી મીઠાઈના એક સરખા પીસ થાય. અહીંયા અમે મીઠાઈને એકદમ સારી રીતના પીસ કરી લીધા છે અને હાથમાં લઈને એક પીસને જોઈએ તો તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ અને મોઢામાં મૂકતા ઓગળી જાય એવી આપણી કાજુ રોલ નારિયેળની મીઠાઈ તૈયાર થઈ છે, જેને બનાવવી એકદમ સહેલી. તો તહેવારોની ઉજવણીમાં કે પછી રક્ષાબંધનના પાવન પર્વ પર એકદમ ઝટપટ અને ફક્ત ચાર જ સામગ્રીથી તૈયાર થતી આ મીઠાઈની રેસીપી ગમી હોય તો અમારી આ રેસીપીમાં એક લાઈક અને કમેન્ટ કરી અને અમારી આ રેસીપીને ફ્રેન્ડ ફેમિલીમાં જરૂરથી શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ફરી મળીશું આવી એક નવી જ રેસીપી સાથે.